એ લુસીફર ભાઈ, હું છે પછી ગાડી બાડી ક્યાં ગયા? ગાડી હવે લગ્નમાં લઈ જવી છે મારે.
ગાડી ગોતવા જવાની.
ગાડી ગોતવા હું કેમ જવાની?
લઈ જઈજો ને.
બસ હોતી જ છે મારે. તને લેવા જાવ તારે તો. આવ્યા.
મને એમ EMP છે તો પિસ્તોલ નથી, કોઈ આવ્યું જ નહીં, પણ ગન શું કરીશ તું?
એક બંદો નથી, એક બંદો નથી, એક નથી એમ એ છે ને.
એક બંદો નો ઉતરો એલા, કેમ આમ થયું? હા, લેન્ડિંગ કરવા વાળો જ એવો હતો આખો.
सुना क्या? ये भी मेरी गलती है। नहीं भाई, मेरी गलती है। नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है।
ઓહો, ઘરે ફેમિલી મીટિંગ હાલે છે, ફેમિલી મીટિંગ છે ભાઈ ઘરે.
હા.
હવે સારું,
બટરફ્લાય છે કઈ એક્સ્ટ્રા?
સપલી નથી મળી. બટરફ્લાય છે પોતા નથી મળી, એક્સ્ટ્રા ક્યાંથી મળે?
ફેમિલીમાં બેહવા લાયક છે. અમને તો બેહાડતા નથી ફેમિલીમાં. હે, સારું, ફેમિલીમાં બેહી શકે છે, અમને ફેમિલીમાં ના બેહાડતા કોઈ.
ભાઈજાન હલાવીએ કોઈને?
અરે બીજા મહિનામાં નાના ભાઈના લગન હે એટલે.
હા ના, બધા પરણવા મળ્યા, બધા પરણવા મળ્યા હવે તો.
વાત છે,
તો તમે પૌણી જાવ ને હવે સંજયભાઈ, તો અમે આવીએ Bhavnagar બાજુ.
હે.
હમણે મને ભાઈબંધે કીધું કે હમણાં જ વાત છે, હમણાંની જ વાત છે.
વાત છે ભાઈ.
મને ભાઈબંધે કીધું કે છે ને, પોતાના બે પગનું કરીને પછી બીજા બે પગનું લાવવાનો વિચાર કરે.
હમ.
હવે મારા બે પગનું થતું નથી. હમણાંની જ વાત છે, ખોટું ન કહેતો, ખબર છે.
પણ હમ હમ.
તાત્કાલિક તાત્કાલિક.
તાત્કાલિક ભાઈ, એ જ્ઞાન મને હમણાં જ પ્રાપ્ત થયું. એ જ્ઞાન તમને કહું છું ગાઈસ, તમારે લોકોને લગ્ન કરવા હોય ને બહુ ઉતાવળે કરતા નહીં. તમારા બે પગનું થતું હોય અને પ્લસ તમે ઘરે ઘરે તે થોડું થોડું કાંક પૈસા પૈસા આપતા હોય, ઘરેથી એમ લાગે કે હવે છોકરો થઈ ગયો છે પગ ભારે, તો પછી ના ના, નથી જોતી હવે, નથી જોતી.
ઓગ જોઈએ, ઓગ ઓગ ઓગ.
ભલે હું હાકું છું પણ હવે નથી જોતી. વાત ફેરવે ભાઈ બંધો, વાત ફેરવે હવે. તો તમે લોકો ધ્યાન રાખજો. શું છે, ઉતાવળે તમે છે ને બટકું ખાવા જાઓ ને, લાડવો ખાવા જાઓ ને, લાડવો બહુ વધુ પડતો ગળ્યો થઈ જાય.
અરે.
भाई आपका नॉलेज तो कमाल का।
અરે ગેટ આવે છે, ગેટ આવે છે, એક મિનિટમાં હાલો. પછી હાલો રશ કરવી બંદા ઉપર.
ઉડતા હી ફિરો ઉન હવા. ક્યાં હે કે
મળી ગયું, મળી ગયું, મળી ગયું. આ વખતે ઉડવાનું મળી જ જાય.
ગોતી લીધું ભાઈ. જગ્યા લે, મારા મિત્ર નથી આવતા, એ ગઈ ખાતું ખોલાવે.
તારે છે ને એને માટે ઓલું નાખવું પડે, એકાદ બે ચણ નાખવું પડે.
I got supplies.
ખોટી ખોટી ગોળી પડે, ચણ નાખ તો આવે. આવશે તો થઈ
હવે તો ગેટ આવવાનો છે, હું ગોળી ફોડી.
એકાદો તો આવી જશે તાર લગીનમાં. જોજે હમણાં જવાનો ટાઈમ થાય ને તો એક ટપક છે મસ્ત નો. હાલે તું ગેટે જા, ગેટે જા, ગેટે જા, ગેટે જા,
એ લેગજી લેગજી, બંધ આવે છે, બંધ આવે છે.
ગેટે જા, ગેટે જા, ગેટે જા. ખોલો ખોલો ખોલો. ઓકે મારજો બધા.
ગેટ તો
ઓકે કરો, ઓકે કરો બધા. હાલો
બધા અમે ત્રણ અહીંયા છીએ. ઓકે, કોણ મારશે?
ઓકે, અહીંથી સ્ક્રીનમાં.
એટલે ગાય સેટર પેટી લૂંટી સીધા નીચે જ ઉતરી જજો, દેજે ધ્યાન રાખ.
હા, અંદર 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 અંદર. એક કામ કરો, તમે તઈને છે ને અંદર,
ચલો ચલો ચલો. એ તો ફ્લાય નથી થતું, એ મારે કેપેસિટી પતી ગઈ લાગે.
તમે તઈને છે ને અંદર વયા જાઓ, કેમ કે હું તો તમને લૂંટવા નહીં દઉં સેન્ટર.
बड़ा हरामी हो बेटा।
વાંધો નહીં,
ઓ ઓ ઓ ઓ, આવી ગયો આવી ગયો આવી ગયો.
મને લાગે હું પોગીશ તે પતી જાય મહેમાન.
સ્મોક કરી દઉં છું એક, સ્મોક કરી દઉં છું એક. લૂંટો લૂંટો લુસીફર ભાઈ.
એનિમી આવે, એનિમી આવે.
આવતા હશે લગભગ, આવ્યા નથી પણ આવતા તો હશે. ઓયા ઓયા ઓયા, એ આ ક્યાં ગન લેવાઈ ગઈ? એ ભાઈ, એ ભાઈ, એ ક્યાં લેવાઈ ગયા?
એ મને એમજી ગ્રોજા કે કપાવો ને.
હા હા, ફૂલ લેગ થયું.
હાલો એમજી આવી છે,
હાલો આવી
લેગ તો યાર
P90.
જાય. ક્યાં જવાનું ક્યાં છે?
આવે છે.
પોચિંગીમાં જવું હોય કે યસનાયામાં?
લા લા, ઓલા કઈ ગયો ને એમજી લેવા દે મને, લાવ.
ઘડી ખમા, અમે તો લૂંટવી છે, ગન લૂંટવી છે રાવણ, તને ખબર નથી લાગતી સેન્ટરની લૂંટ ક્યાં આવે?
ના, મને ખબર હે પાછળની સાઈડ આવે, પણ તમે કીધું તું ને કે હું કોઈને સેન્ટરની લૂંટ નહીં આપી, એટલે હું ડાયરેક્ટ અંદર આવું.
હા હા, વાહ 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 રાવણ, વાહ વાહ વાહ.
વાહ.
હાલો કાંઈ આમથી આપીને સારું છું નો આવ્યો, ખોટો ધક્કો ખાત. રિકોલ એ પોચિંગ જવું છે કે પોચિંગ આપણી પાસે રિકોલ મળશે ઓટો. હાલો પોચિંગ કૂદો, હાલો પછી જાવું અપાર્ટમેન્ટ. હાલો પોચિંગ કૂદો.
ચાલો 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 ચાલો.
મકબરાની માથે જ છે ત્રણ પ્લેયર, મકબરાની માથે ત્રણ પ્લેયર છે, ફાઇટિંગ કરે છે મસ્ત.
આમ ખબર.
નો
એટલે એમ એમ આ 608 માંથી 990 કરી છે કે નથી કરી એમ નહીં યાદ નથી. ભાઈ તો જોરદાર હાલે છે.
મર મરો મરો. બે ત્રણ નોક છે અહીંયા. ઓહો, એક ઉડીને આવ્યો.
એટલે ફૂલ સ્કોડ અહીંયા.
મકબરે જ જશે ડાયરેક્ટ. હું બ્લુ માં જાઉં કે શું કરું?
હા હા, અહીંયા જો કિલ ફિનિશ કરે છે.
ચારે ચાર સ્કોડ અહીંયા.
હાલો એકને પતાવ્યું.
હા, એટલે એક બંદો હતો બિચારો મારી દીધો મને એક આવ્યો હતો.
હજી છે, હજી છે, એક બંદો છે, હજી એક બંદો છે. કોણ જો મારે આગો કોણ જો?
બહુ સારું.
હા, વિરાટ કોહલી,
વિરાટ
વિરાટ, હું વિરાટ છું ભાઈ.
કોહલી નથી હો, ખાલી વિરાટ હતો.
એ ઉડવાનું કોઈ જ ભાઈ નથી, ઉડવાનું કોઈ ભાઈ ન હોય તો લઈ લેજો અહીંથી.
કોહલી ક્યાં હતો?
હા યાર મસ્ત ના કિલ આવે તો ઓલા બંદે 1v2 3 કર્યું.
આટલા બધા ગોળીનો અવાજ આવતો હતો, હારા બે બંદા મૂળ બીજા.
અરે અહીંયા નોક પડ્યા હતા બધા, કિલ ચોરી મસ્ત નું થાત, પણ હવે થોડોક પાછો મોડો પડ્યો.
આ કોને ઘરે બોલે છે યાર?
શું છે? હા એ બધું ઠીક.
અરે માઇન માઇન ભાઈ કેન્સલ કર્યું હતું એની હાટું તમે. હા ભાઈ.
ભૂપેન્દ્ર, હે લુસીફર ભાઈ, શું છે જમવામાં? શું રેસીપી બને છે? શું નક્કી થાય છે? કઈ રેસીપી રાખવાની છે? બોટ મારામાંથી ઊંચા ને પછી કે
ઈ બોટ મારી મારી
હું રાખવી છે તમે કહો.
મને તો તમારું બજેટ તો તમે કેવું થોડા રાખશો કઈ
ખરેખર દર ગેમમાં 300 તો બોટ મારી.
રસગુલ્લા ને ગુલાબ જાંબુ.
રસગુલ્લા. અરે એક એક હોય, બે ન હોય ને.
રાખી લઈએ એમાં હું.
જો કે મને બે માં એક ન ભાવતું.
હા, એટલે મેં તો ઓપ્શન આપ્યા રસગુલ્લા ને ગુલાબ જાંબુ એમ. હવે એમાં તમારે સિલેક્ટ કરવું એમ.
મને તો હકીકતમાં મને તો બે માં એક ન ગમતું. અને આકાશ
નહીં રસગુલ્લા કે નહીં ગુલાબ જામુન, બે નહીં.
હમણાં તો એક ભાઈબંધને અમે પૂછ્યું નહીં, અમે તો એમણે એક ભાઈબંધના લગ્ન હતા, અમે તો પૂછ્યું નહીં.
કરી નાખી નાની એ વાત જો.
તો મારે
હમ.
ખમી જાવ, ખમી જાવ, હારા ખમી જાવ.
એને પૂછ્યું નહીં અમને કે કઈ રાખવું છે. એને એમ કીધું કાજુ કતરી છે. અમે જા લગ્નમાં, અમે તો જા ભાઈ, અમે તો જા લગ્નમાં,
આપડે મારા લગ્નમાં તો રાખી હતી કાજુ કતરી.
કઈ દેખાણ નહીં કાજુ કતરી.
પછી એના ભરોસે એ ગયો, પાછા દગો થઈ ગયો એના ભેગો.
હા આકાશ, આજ પછી તારો વારો, બરોબર? આવું કરવાનો બસ હવે તારો વારો છે.
આ ઓલો બંબુડાનો શું ઉપયોગ થાય?
કયો બંબુડો?
હોર્ન વગાડે.
એ વીછી વીછી વીછી, હા એ વીછી તમે બેહો પછી તમે બંદા સામું જાઓ એટલે
એમાં વીછી આવશે, વીછી.
હા હા હા, વીછી આવી.
બંદો તમને મારી જાય. હા એટલે મારી જેવો પ્રો પ્લેયર હશે ને તો તમને આવું મારી જાય, ઉતારી દે તમને.
એવું છે.
અરે પ્રો નું તો તમે કીધું, બે હરખા આવે ને ઈ મારીને પૂરું કરી નાખીએ ખબર નહીં પડે.
એવું છે. <laughs> જમીનમાં જાઓ, તો જમીનમાં હાલો, હવે ન મારી શકે, જમીનમાં હોય તો ન મારી શકે. અરે રેઢિયાર લઈને આવ્યો બે હાલ.
રેડ યાર, રેડ યાર.
હા રેઢિયાર, આને રેઢિયાર કે.
ટાઈમ પાસ કર્યો ભાઈ રેડિયામાં.
હાલો હાલો,
હાલો બેહો બેહો. એ પોર્સ પોર્સ બનાવો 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 બનાવો. એટલે મને તો ભૂલાઈ ગયું. હાલો હાલો લાવો લાવો.
હા લઈ જજો જાનમાં.
જાનમાં નહીં, આ હું મારા એકલા રોલા પાડવા હું જઈશ. વરાજા કરતા આ ગાડી છે ને રોલા પડવા દો, વરાજા ભલે ગમે લઈને આવે.
હમ.
ફોન મારતો મારતો જઈશ.
તો
ના, લુસીફર ભાઈ હે ને ભૂલ કરી નાખી. બંધો બંધો બહુ પેટી હે.
ક્યાં પેટી છે? હું ભૂલ કરી લુસીફરભાઈ
આ પેટી
વેટી છે એ બંદા નથી.
એને તો જો એને કે
અરે ઓલી વ્હાઈટ કલર ની ઓલી લેવાની હતી.
આમાં 5 વીઘા જમીન વહી ગઈ છે, હવે વધેલી 5 વીઘા પાછી વેસાઈ નાખવી છે તમારે. એમાં
આ તો ખાલી સાઈડમાં પડ્યા હતા એમાં લીધી છે.
બધું વયું.
કઈ બેકાઈ નહીં.
તો પછી એ પણ એક જ કાર્ડની હતી ને.
હે એકડની હતી તો લુસીફરભાઈ તો તમે ભૂલ કરી જા ભાઈ.
કોણ પૈસા છે ભાઈ તને લાગે?
પણ એ લગભગ બે કુપરની હશે, કુપરની સ્કીન હશે ને એવડી.
હા હા, પણ કુબરની એકય નો નથી ને પાછી. આ શું કેવાય, લુસીફર ભાઈ પાસે તો આવી જાત ને એમ.
એટલે બોટ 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 બોટ. આકાશ તાર મારો હોય તો માર લે, એ તમારી ઈચ્છા છે ને, મારો હોય મારી લો. હા મારો
Finish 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 finish.
અપાર્ટમાં પ્લે.
હા, એક એમ અપગ્રેડ કરી સમકાવી લેવા દો.
વાહ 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 વાહ. હાલો અપાર્ટમાં ગાડી ફેરવું છું ને. હાલો જોવો બંદા લગભગ રીકો.
જવું છે એપાર્ટમાં? હું ઉડીને જવું, ગાડી ફેરવે છે.
હા જવાનું તો, હા હું ગાડી ફેરવું છું, તમે જોવો રિકોલે લગભગ પ્લેયર જ્યાં હશે. ઉડો ને ઉડો, બાકી એમ ફેરવી છે. બંદા દેખાય એટલે કોન્ટેક્ટ 9799 5298 કોન્ટેક્ટ કરો જલ્દી મળે તો.
તમે અમારે કોન્ટેક્ટ કરજો ભાઈ.
હા તો તમે નોક થાવ તો કરજો તમ તારે.
કોઈ નહીં.
એટલે કે રિકોલ આવ્યા છે.
યશના યા જઈએ હો.
પેટી પેટી પડી છે.
હવે સાચું કહો, યશના જઈએ.
અરે યસનાયા ભાઈ, યસનાયા કેમ છે કઈ ના? યસનાયામાં કોઈ છે? કોઈ હગાવાલા રહેશે? કોઈને જોવા જવું છે ના?
અરે ન્યા ઇવેન્ટ છે, ઇવેન્ટ આપણી પાસે શું કેવાય, રિકોલ છે ને પછી ઇવેન્ટ.
ના ભાઈ ના, રિકોલ હોય તો યસનાયા તો નહીં જવાનું ફરી વખત હો, ભૂલે ચૂકે છે. લૂંટ તો વહી જાય ને,
તો આપણે પણ ક્યાં ન્યા કઈ વાર ગયા. હા, લૂંટ તો હોય જાય.
લૂંટ વહી જાય ને, લૂંટ વહી જાય ને બસ.
પેલું તો શું છે?
પેટ્રોલ છે કોઈ પાસે? તો પૂરો, નકર ડીકીમાં નાખું છું. હાલો બુત બેહો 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 બેહો.
છે છે મારી પાસે છે હાલ.
પૂર હાલ, પૂર પૂર પૂર.
છે છે.
સ્કૂલમાં હે, સ્કૂલમાં ઉપર હે, સ્કૂલમાં બંધો હતો.
કોને બંદો ગયો છે?
હું વાત છે નિશાળ્યો?
મારી મેરે પ્રાઇમ આઈ છે.
અરે તો યુઝ કરો કરો, અહીંથી યુઝ કર, સાઈડમાં હંતા હંતા.
એ લે તો યુઝ કરો ભાઈ. હા થયું થયું.
તો જો બંધ.
રોજુકમાં બંદા લાગે છે, રોજુકમાં બંદા લાગે.
હા ગાડી જો ને પડી અહીંયા. ઠોચો ઠોચો
કોણ મારે છે? કોને મારે છે? ઉપર મારે છે.
પર છે તો મારવા મીડા હોય.
ઓય રાવણ ઓલું યુઝ કર અને એના ટ્રાન્સપોર્ટ કરતા આવડે છે ને, ટ્રાન્સપોર્ટ યુઝ કરી લે એના ફોનમાં નહીં રહેતો.
કવર આપજો મને. પોર્ટલ પોર્ટલ
હા, પોર્ટલ બને, પોર્ટલ
ઓપનમાં હું લેવા યુઝ કરી, પણ થોડુંક આમ કવરમાં એને તો કરાય ને.
મારે જો
જો પડી
એ પડી થઈ ગયો, 1 HP થઈ ગયો.
ગાડી બી આવી.
ભાગ.
વીસી આવ્યો, વીસી.
આ હવે આ કે છે.
વીએસએસ મારતો લાગ્યો એ તો.
ના ના, M24 છે, M24 હા, M24 છે.
sniper છે, સ્નાઈપર.
Watch out!
VC, અચ્છા આપણા વાળા વીસી
અહીંયા છો, એક જ છે ને, એક જ છે ને. એ નાખો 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 લુસીફર ભાઈ, ઉડો ઉડો લુસીફર ભાઈ, ઉડો.
એ હાલ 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 હાલ. એ મોલી ગઈ એની પાસે જો, એને બીજા કઈક વાત કે લીલું લીલું કઈક બીજું છે, મેં કીધું મોલી છે.
થઈ જવાનો છે
એ થઈ જાય ભાઈ, રિવાય થઈ જાય કહું છું તો થઈ ગયો, હું થઈ જાય, થઈ ગયો.
અરે
મારે ભાઈ.
આયા આખી ગાડી આવી.
ઉડે ઉપર ઉડ ને ભાઈ, શું છે?
ક્યાં?
આયા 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 બે જણા જ છે.
ઓકે, જ્યોતિ જ્યોતિ તું બસ કવર છે, કવર છે.
એ લેન્ડ કેમ નથી થતું આમ?
ઉપર ચડે છે તારી પાસે, ઉપર ચડે છે.
એ ઉડી જાય છે તાર બંદો.
હું હીલ કરું છું, હું હીલ કરું છું. મારો મારો રાવણ, તું સેફ છે બસ.
એ પર છે
Thank you.
વાહ લુસીફર ભાઈ વાહ.
હજી એક મારી નીચે છે, આવે છે, આવે.
જવું તો જા તારે હીલ આપું છો તને.
આઈ જજો ટાઈમ.
કેટલા પ્લેયર છે લુસીફર ભાઈ?
ઉડવાનો આવવાનો ટાઈમ છે હજી.
આ બીજા બે આવી ગયા.
બીજા બે આવી જાય ને, ઓલો નોક છે.
બે છે, બે આવી ગયા.
અરે માં પાડી છે, શું કરું છું?
હું જાઉં છું, જાઉં છું.
નિકોલ એ
ના
એક જ છે, એક જ છે, એક જ છે.
રેવું બરોબર.
બે બંદા હે ટોટલ આયા.
ક્યાં ક્યાં છે? ઘડકમ છે.
પેલા ઠેકાઈ ગયો, માં પાડી.
બસ બસ બસ, શાંત.
આ
જો એક આયા છે સંજયભાઈ,
ઓકે ઓકે, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આવ્યો આગળ, આવ્યો
જો આ ઝાડવા પાછળ આવ્યો.
આવ્યો આવ્યો. P90
નહીં, બીજો આયા છે, જો એક આયા છે, અહીંથી જો આવે,
miss ચાહત. ઓકે ઓકે, રાવણ તો અચ્છા ખડખમ છે. રાવણ તો કૂદી નહીં કે તારો તો ટાટિયા ભાંગી જાય. ચાહત
અરે યાર, થોડો એમ ચોક થઈ ગયો.
ક્યાં છે, ક્યાં છે હવે રાવણ કે?
એટલે એક જ બંદો હતો ને? કેટલા એક જ છે કે કેટલા બંદા છે?
હવે છે એક
જો આયા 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 છે, આયા પ્રોપર ન્યા છે. આ ગ્રેનેડ કર દે.
છે, એક જ છે ને, એક જ છે, એક જ છે ને.
હા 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 હા, એક જ.
બોમ્બ કર્યો આકાશ, બોમ્બ કર્યો છે મેં, મસ્ત નાચ છે. આકાશનો બોમ્બ છે, બરાબર છે. ઓનિયન તું ઉતર, તું કૂદ, તું કૂદ, નીચે કૂદ, નીચે કૂદ, મારી માથે કૂદજે,
આવી જાવ સંજયભાઈ, ઉપર આવી જાવ, ઉપર આવી જાવ.
અરે પણ મરી જાય, એ
નહીં,
મારી માથે કૂદ.
મરી જાય, એ મરી ફિનિશ થઈ જાય,
મરી જાય, મરી જાય, મરી
અરે
ફિનિશ થઈ જાય,
જાય.
ફિનિશ થઈ જાય.
Please recall me.
હું રિવાય કરવા જાઉં છું, લે આ યાર.
એ રિકોલ કરવા જવું પડશે.
હાલ જલ્દી, બે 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 બે. ગાડી ક્યાંથી લાવ્યો? આ પડી થી લાવ્યો છો?
ગાડી તો પડી તો હતી.
હા, ઓડીને પેલા આવ્યો.
આ જો ઓલી ગાડી લઈને આવે છે, ઓલી ગાડી લઈને
એ ભાઈ બંદા આવી ગયો.
આ બંદો છે, બંદો
આયા હતા
એ બંદો,
છે, રિકોલ થઈને ઉતર્યો છે. હા, એ આ રિકોલ કરીને વહી આવ્યો છે, લગભગ રિકોલ કરીને વહી આવ્યો છે.
હા,
બંદા છે ના, તમે અહીંયા ઉતરજો, તમે લોકો અહીંયા ઉતર.
ઓલો બંદા ને ઉતરશે
હા, તમે આ બે ને કઈ અહીંયા ઉતરજો તમે બી. કર આકાશ રિવે કર, હું જોઉં છું.
તો આને પેટી એની રેવા જ દઈ હતી ઉપર વટિયા, એની પેટી તો લૂંટી કે ઉપર ઉતરી ના આવી છે.
I'm recalling a teammate.
ઉતરી એક હતો ને માથે કઈ રીતના ચડ્યો હતો રાવણ? આ ફુલડાથી ચડી શકાય છે?
Thanks.
ઉડીને. હા હા,
ચડી
યુઝ કરી કરી છે બસ.
બુગાટી બુગાટી જો
Marked a location.
બીજી અહીંયા એક ગાડી આવી ગઈ ઓલી કુબ.
ચારે ચાર થઈ ગયા મિત્રો, ચારે ચાર બોટિયા ના થઈ ગયા. જોડે પ્રો પ્રો કે બોટિયા જ છે જોકે. આને કાંઈક દેવું હોય તો દે આકાશ.
આવે તો મજા આવી જાય. હાલે 20 ટોકન છે, બીજું તો
બાઈક આવી, બાઈક આવી.
આવી.
એ ગાડી આવી, અહીંયા આવે છે ગાડી.
શું આપે? એ ગાડી આવી.
એ બીજો મારે છે.
આ પાછળ આવી. આ પાછળ બે.
એ નોક છે ગાડી વાળા. ગાડી વાળા કેટલા હતા? હજી એક ગાડી આવી.
બાઈક વાળો તો એક હતો
ઓ સારું મારે
ઉપર ઉભો રે. એ મને બાઘેથી મારે છે.
ગોળી નાખે છે
કોણ મારે છે આ? મારજે મારજે મારજે. એટલે ને બસ રેજે રાવણ. બરોબર. હું કઈ હિચકાવ્યો છે એને. એ છે ને. એ આકાશ ગયો. આવું જ લે.
અરે
જો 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 જો, લે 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 લે.
નાઈસ નાઈસ.
બરોબર છે.
આ ના મુન્ના ના, હાથ લગાડો, હાથ લગાડો.
હાથ લગાડજો.
એ લે રેવો.
પાછળથી એક બંદો આવે,
હજી બંદો છે તો રિવાય કર મારા, હું
હા
પાછળથી એક પ્લેયર આવે.
ઓલું કરું છું.
હું કરું છું તું રીવે કે હું જોઉં છું તમને. બોટ છે, બોટ છે, બોટ છે મિત્રો.
રિલોડ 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 કરતો તું જો એટલે જો.
બોટ છે, બોટ બોટ છે, બોટ છે.
એ આ કોણ સ્નાઈપર મારે છે યાર?
એ કોક સ્નાઈપર મારે છે.
ટકલો ટકલો.
એ સ્નાઈપર હશે કોઈ ગોલી છે. પગ પગ
હજી પ્લેયર આવતો લાગે. બોટ આવ્યો કે પ્લેયર આવ્યો?
પગ મારે છે. હે?
બોટ છે, બોટ છે, બોટ છે. નિરાતે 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 લુસીફર ભાઈ
એ બહુ મળે એટલે તને તો ગોતી ગોતીને મળે છે તને.
ક્યાં છે બધા પણ?
પગે લાગવા, પગે લાગવા આવે, પગે લાગવા. તમે લુસીફર લૂંટ કરવા આવો, લૂંટ કરવા. તો આ બાજુ છે એમજી વાળામાં છે બે ત્રણ પ્લેયર છે.
ઓહો, ટોકન તો મળ્યા આવે.
બોટ યાર્ડમાં બે ત્રણ છે. આ ટાવર માથે નથી ને આવડો પ્લેયર એક માથે બેઠો છે.
આયો જો આપણે.
ખડખમ ખડખમ રાવણ રાવણ એને લેવી લે. ખડખમ સ્નાઇપિંગ કરે છે ને.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, લુસીભાઈ આવો ગાય ગા.
તમે હારે રહેજો, નોક નહીં થતા. સ્નાઈપર યો ટકો ફોડશે.
ક્યાં મારો છે? એ બગ્ગી આવી અમારી પાસે.
કેટલા બંદાની છે? આવી દેખાણી દેખાણી. રાવણ જો આવે આગળ આવે, આપણે આગળ આવે
એ એ ગયો, એ ગયો, એ ગયો. હાલો બેહો ઓલા ભાઈ.
તો જો રાવણ ઓલા લોકોનું ધ્યાન રાખતો, ઓલા લોકોનું ધ્યાન રાખતો. ઉડીને જાવી
મારી વેસ્ટ ખાવ પાતળી. હા, ક્યાંક શોખ હોતા મજા આવે.
ઘરે વહી ગયો, ઘરે વહી ગયો. ભાગી જા પાછળથી મારે ને તો કેવરે.
પાછળથી બગ્ગી આવી હતી ને.
વહી ગઈ, વહી ગઈ.
પાછળ પાછળ હતા હવે.
એ રાવણ હાલ આગળ પ્લેયર આવી ગયો જો વેરહાઉસ માથે.
આપણે અહીંયા રહો, સ્કોડ આવશે.
ના ચાક હજી એક પ્લેયર છે.
એ વેર હાઉસ ઉપર હે.
શું કરો હવે સંજય? વેર હાઉસ વાળા લાલ કરી દીધી મને, જોવ તો.
એ આમાં જો બગ્ગી ગઈ ઓલી સાઈડ ગઈ નજીક છે.
પીળું થઈ ગયું, પીળું થઈ ગયું. એક પ્લેયર આવે છે ઓપનમાં.
ઉતરે ને.
ઓ કઈ ગન મારતો હતો ઓપન? એ જો એક રાવણ, રાવણ અહીંયા જો એક આવ્યો પાછો.
એમ કે
ઓકે, ઓકે, ઓકે.
રાવણ અહીંયા પ્લેયર આવ્યો એક. રાવણ એક પ્લેયર આવ્યો છે ડાબી બાજુના ઓલા પણ હિલ ઉપર. માર્ક કર્યું દેખો.
હમ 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 હમ.
કઈ હિલ? ડાબી સાઈડ કઈ હિલ?
હા હા, હિલ, હા હિલ.
મારી સાઈડ થી દેખાય?
નહીં નહીં નહીં, ક્યાં છો તમે? નહીં દેખાય.
અરે આ વેરહાઉસ વાળો બી
ટપકા.
નોક છે હેરો નીચે પીડ્યો નોક જો ને પીડ્યો. એ વેરો વાળો બંદો છે હજી નોક નથી.
ના આવે, વેરહાઉસ વાળો ફાઈટ લે.
એ ઓલો ઢળાઈને જાતો હોય ને.
અલા ભાઈ
બરોબર છે લુસીફર ભાઈ.
નોક નોક.
આયા.
એ હેડ માર્યો, એ સ્નાઈપર મારી. રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. આ જ છે, આ જ સ્નાઈપર વાળો છે, આ જ સ્નાઈપર વાળો છે.
નાઈસ નાઈસ.
બસ જોરદાર. રાવણ પછી ગાડી લઈને, ગાડી લઈને કાંઈ વાંધો નહીં, મારી લેવું.
અરે યાર એને હેડ પીડો યાર, એની છે માં
એ રાવણ ગાડી લઈને આવતું, ટકો પડી. રાધે રાધે, સ્મોક ન કરો. અરે પતી ગયો.
ગયો ગયો હિલ વાળો ગયો.
હા આકાશ વાહ. Hot water,
હા.
hot water, hot water.
ઈશારો મને પીક આની પાસે વેસ્ટ હોય તો લઈ લઉં ભાઈ. ક્યાં ગઈ એની પેટી ક્યાં ગઈ?
બસ બસ બસ, લે બસ બસ. એ બહુ મોટી મીટિંગ આલ્યો લુસીફર ભાઈ. હવે કાંઈ હું નક્કી કરો છો?
હલો લસીભાઈ, ગાડી આવો, ગાડી આવો, ગાડી આવો.
હા,
હું નક્કી કરો છો બીજું કઈ? મીઠાઈ નહીં, સબ્જી જો હું ખાવાનું છે, શાક એનું છે શાક.
અરે 15 બંદા જીવે છે,
મીઠાઈ તો ઠીક છે.
કાજુ મસાલા.
તમને નહીં લાગતું ત્યાં રોજોક ની શોપિંગ કે બંદા?
એ શોપ એક બગી ગઈ હતી હો, ધ્યાન રાખજો. ઓલા રેડ કરે સંજય ઋષિભાઈ ગાય.
ઓકે. એ બ્લુ બ્લુ એ રાખજે આપણે રાવણ પેલા. રાવણ તો કોઈ ગાડી બાડી હારી હાકે છે,
ઈ કેમ કરતો હશે ને જોજે આજુબાજુ ક્યાંક.
દેખાતો નથી. ઓય ઓય ઓય, આમ કર્યું, ભટકાઈ ગઈ ને પછી મારા ભાગી ગઈ.
એટલે કે ને ગાડી હારી હાંકે.
છી.
હારી હાકે છે પણ કીધું તા તેને ભટકાડી તે ઉતરો તા ભાગી ગઈ ગાડી. દગો દીધો ગાડી એ તો દગો દીધો રમણ ભમણ.
હારી
ત્યાં નથી ને પ્લેયર?
શોપમાં જ કેમ્પ ન કરતો હોય.
ના ના,
હા, ન્યા ક્યાંક જ લાગે છે.
ઓકે આવી જાઓ.
ન્યા બગી ગઈ હતી, બગી નહીં હોય તો બંધાય નહીં હોય.
શોપિંગ કરીને જતા રહ્યા.
એ વયો જો હશે પ્લેયર. અહીંયા ને અહીંયા થોડો કઈ ધામા નાખીને બે. હું આકાશ યાર તું થોડુંક આમ થોડુંક નોલેજ તો વાપર.
વેસ્ટ નો ભાવ કામ થઈ ગયેલું છે. હા, વેસ્ટ ભાઈ બેઠો યાર, હું મારું નોલેજ વાપરું ને યાર. હું તો બેઠો નથી બંદો ગાંડો જો બગી ગયો
બગી.
આવી આવી
બે બંદા છે.
દેશી બોયઝ. ઓ ભાઈ, ઓ અચ્છા બે પતી જા. ઊભી રાખી દીધી ને, રાખ હજુ.
આ ઓલા તો એમ કે વાળો હતો, એમ કે બચી ગયો, ઉતરી ગયો ઊભી રાખીને.
ઓય એક એમ કે વાળાને મેં માર્યો હતો. કયા એમ કે વાળા એટલે?
એમ કે ફોડતો હતો ને લગભગ ધધ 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 કઈ ફોડતો
હા પણ ઓલા એમ કે વાળા એટલે બીજા કયા એમ કે વાળા? એને મેં માર નાખ્યો તો પેલા જ એમ કે વાળાને.
તું તો કે ને કોઈ ગન વાઈ માન ઈ તે ખબર નહીં તો.
ઈ તો પતી ગયું હું યાર.
ગાડી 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 ગાડી.
ઉઠ્યા
ગાડી ગાડી નકરી ગાડીઓ તો આવતી રહેશે. ક્યાં છે ગાડી?
કઈ બાજુ છે? અચ્છા ઉપર. હા દેખાણી લે, ભાગી ગઈ
એ હળગી ગઈ, હળગી પણ કઈ કામ નું આવ્યું તો વહી ગઈ.
ઓલમોસ્ટ ગથી.
તો એ આવ્યો આવ્યો પાછો બહાર આવ્યો, અહીંયા અહીંયા ઉભો રહ્યો ને પાછી આવી તો મારે મારો.
આવી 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 આવી. ઊભો નથી અહીંયા આવે.
અરે એટલે હિંમત.
હું જાઉં છું એની વાહે વાહે એટલે અહીંયા હાલ હાલ ઘરે બરે ઊભો રે.
હા હા, હું જાવ છે.
દાણી નાણી નાણી ભાગી ગઈ છે.
વહી ગયો, વહી ગયો તો એ ના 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 ના, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ગાડી ઠોકી એને.
એ આ ઘરે પ્લેયર છે, આ રેડમાં પ્લેયર છે,
અહીંયા બંદો છે ને ઓલા એને ગાડી ઠોકી છે બરોબર.
રેડમાં પ્લેયર છે. હા હું આવું છું ઘડી ખમજે તું નથી.
રેડમાં તો પ્લેયર છે એ તો મને ખબર છે.
અરે મને ટકલો લંગી.
બે બાર વંડી જ છે એ બંદો.
Yes you said right. તન માર્યો, તન માર્યો.
ગોળીઓ મારે છે મને મારે.
લુસીફર બીજો કોઈ ન હોય કે?
ભાઈ ગયો અંદર, ભાઈ ગયો ઘરમાં. બીજી મને વાંચી કોઈ ન પેલી જાય.
એ આનો ટકો દેખાય છે, અંદર બેસી ગયો છે આકાશ. એ ઝોન નથી એલા તમારે બે પાસે ના.
તો બરોબર છે. આ ઉપર ઋષિભાઈ દાદરે છે, દાદરે છે એ બંદો દાદરે છે.
આમાં એક છે હો,
અરે લુસીફર ભાઈ, એ આકાશ ઝોન આવવાનું છો તમારે.
અરે યાર, તો જોને નથી યાર.
હવે હું ઝોન લઉં છું પેલા.
તું થોડું કવર રાખજે.
Always wear a zone. Pro player if you want to. બચી ગયો. ક્યાં છે ઝોન?
એ બંદો આવશે જોન, બરોબર.
એક આની અંદર છે ને અહીંયા લુસીફર ભાઈ માર્યો ને એ હજી.
ઓકે ઓકે. હવે લુસીફર નિરાતે મસ્તનું કેલ્ક્યુલેશન કરીને કરી નાખો નક્કી. પનીર ભાજી રાખવી છે કે તીખા ભાજી?
મીટિંગ કરવા માટે એ ઓલા સ્મોક કર્યો. એની પર ઉડવાનું નથી લાગતું, સ્મોક કર્યો છે.
એ ઉડવાનું ઉડવાનું જુ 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 ઉડવાનું આપણું જુ તો. હું વાત છે આકા
એ નોક થયો પણ યાર એની પર ઓટો છે યાર.
કઈ વાંધો નહીં, જો એનો બંધ.
દેખાય વગર તે બરોબર છે. એ ઉપર સ્નાઈપર. તમે બધા કિલ કરો છો, મને તો કિલ મળતા નથી.
સ્નાઈપર આવે ઉપરથી.
મને તો મળતા નથી કિલ.
અરે 6 મારામાં 6 અસિસ્ટ આવે, કેટલા? 6
છ એક હજી એક હજી એક એક કામ કર, હજી એક અસિસ્ટ,
એ તો તમે ફિનિશ કરો તો નહીં આવે, ફિનિશ ન કરો તો નહીં આવે.
અરે ફિનિશ ને ડેમેજ માં જ આવે ભાઈ.
હજી એક અસિસ્ટ કર લે. હાલા ફોર રીઝન કરી નાખી લે.
એ ગયો એ ઝોનમાં મારે યાર, એ ઝોનમાં નોક થયો છે એ બંદો ઓટો થઈને ફિનિશ થઈ ગયો. જો
હમ જીગર કરીને જવાય ના મારવા.
કિલ ગયું એક તો મારો.
તો ઘરમાં છે કે માથે? હે આપણો સ્નાઈપર વાળો,
આને મેં કીધું આ આવશે એટલે આને તો માર્યો જ તે ને પછી ઉડવાનું નહીં.
આ સ્નાઈપર વાળો કયા ઘરે છે કે એટલે ઓપન જો માર્યો.
એ ગાડી આવી
કેમ કેમ છે,
ઉપર, ગાડી આવી સંજય.
આયા
કેમ જોયું લુસીફર ભાઈ, કેવું જીગર? એ ઘડીક તો મોતિયા મરી જશે, બંદાના મોતિયા મરી જશે.
દે જીગલ, દે જીગલ.
હા દેખાણો લ્યો.
બે જીગર લે
પ્રિયાના જમાનામાં હું સિંગલ મારું છું, બેહવા જો હરખો. એટલો આગોય નથી તો. મીટર કેટલા છે એના?
Marked a location.
બચ્ચો મીટર છે બચ્ચો.
150 150.
ગાડી લેવા જાવ છો આપડી. એ માર્યો કોક ને કોકે. મિત મિત બોલો 9 જેવા કિલ છે તોય તે બોલો કોઈને મારે કરતા વધુ કિલ નથી. જો હું ના હોત ને તો હું તમારી નાખે તો એને. અહીંયા ગમે પ્લેયર હોત. એ આ ઘરે રેડ ઘરે પ્લેયર આવી ગયો 5ની એને ગોળી જોતી
કેમ થયું ક્યાં હું જોતું છે? તે ઘરે બંધો છે જ તે ભાઈ, ગાડી ની આવી છે તને ખબર નથી?
ક્યારે આવી હતી?
મને વાંથી પડશે ઈ છે આવી છે.
પાછળથી બીજી ગાડી આવી અને અહીંયા કુવામાં બેઠ
પાછળથી ગાડી આવી.
ક્યારની આવી? હું તને કીધું આ આવ્યો સ્કોડો છે ત્યારે મેં તને કીધું ઘેર ઘરે બંધો આવ્યો.
ઉપર ઉપર ડારશે ડારશે.
પાછળથી ક્યાં ગાડી એટલે ગાડી ક્યાં ઉપર આવી છે? બ્લુ છે,
હા હા બ્લુ એ ડારસી આવી.
ઉડવાનો નથી ભાઈ.
રેડ વાળાને લેવાનો પડશે પછી.
બોમ્બ નાખ્યો છે, ઉડવા નથી તો થોડો થોડો આગળ આવો Ravan. Come on Ravan, come on. Bomb કોને કર્યો? ઉપર છે, ઉપર છે, ઉપર છે.
મેં કર્યો છે.
બરોબર, જોરદાર મોલી કર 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 કર. ના નાખજો પછી ના દાદરે બેઠો ને ના, એ આ બાજુ છે, ડાબી બાજુના ભાગમાં છે.
આપણે બેઠો હોય ત્યાં જ મોલી નાખીશ. આ સાઈડ થી આ રૂમમાં મારીની જગ્યા નથી, નતર હું નાખે.
બચી ગયો.
હળગ્યો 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 હળગ્યો.
અરે વાહ, અવશિષ્ટ આવ્યું.
અરે આનું થઈ ગયું જો આશિષ્ટ. હવે મારા આશિષ્ટ હવે રાવણભાઈ, હવે મારા આશિષ્ટ આવ્યું જો.
અરે એવું
એ મારી મોલી હળગતો હળગતો આવતો હતો.
મારા બોમ્બ થી ને ડેમેજ થયેલો છે ટકલો.
આ સાઈડ થી બંદા આવશે, બાકીના બંદા ક્યાં છે? Squad of side.
ખબર નહીં, હેઠેના ઘરે એકાદો હોય તો. અરે વાહ, મચ નાસી હજી એને ટીમમેટ.
વાહ રાવણભાઈ વાહ, ક્યાં પડ્યો?
ક્યાં રાવણ મેરો? આકાશ આ બાજુ ચાલશે.
Attack the mark.
આગળ ઝાડવા પણ
સ્કોડ હાઉસ, સ્કોડ હાઉસમાં હશે ને તો થોડોક વીમા છે ભાઈ.
એ
બરોબર છે.
અરે ઓલો નોક કર્યો મેં. એની પાસે ટીમમેટ હશે તો પછી પતી ગયો.
જો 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 જો, હાલો પતી ગયો, પતી ગયો ભાઈ. અહીંયા
આયા જ રહ્યા બંદા, આયા જ રહ્યા બંદા.
Attack the mark. Someone has been here.
બે છે ને એવડાઈ.
આ ઈ મેં ઓલો ઝાડવે નોક કર્યો છે તો એનો ટીમમેટ છે ઈ બે હશે. એક તો મેં નોક કર્યો છે, ઈ ઢળાતો ઢળાતો તો જાતો હશે બંદો.
તારું ફિનિશ ના આવ્યો આકાશ?
ઈ ફિનિશ ક્યાંથી આવે?
ફિનિશ ના આવ્યો?
ઓલા ઝાડવે મેં નોક કર્યો, ઢળાતો ઢળાતો જાતો હશે બંદો.
હું તો કહું અહીંયા નો કર્યો હતો, અહીંયા નો કર્યો.
અહીંયા નોક કર્યો તો અહીંયા
Watch out!
Okay, કેવો કેવો કરી દઉં. ઠે હું એનું એને જોવે ઝોન છે.
રિવાય થઈ જાય. નેડ મોલી છે, નેડ મોલી નો વાંધો છે યાર.
સંજયભાઈ આયા આયા જતા રહો, ન્યાલી દેખાય.
એની પાસે
ઓ thank you.
રિવાય થઈ ગઈ બંદો.
ઘડીક સમજો, દેખાય તો ને હવે મારો પેટો ન પડે ના.
જોજે જોજે, નિરાતે સ્મોક વોક કરે છે બંદો.
ઝોન શરૂ થાય છે.
નેડ મોલી છે રાવણભાઈ.
યાર દેખાણો તો જેવો દેખાણો તે રીતે નોક છો.
અરે યાર
તમારે બેનો સેફ લઈ લેવાનું છે, લઈ લેવો તમે બે તો. પેલા ફાયર કરવાનું કરતો નહીં
નેડ કરે હે, નેડ કરે હે.
નેડ આવે છે.
જી. અહીંયા ઠેઠ છે, પાછળ છે ઠેઠ, અહીંયા ઠેઠ ફિનિશ કર્યો મને.
Watch out!
હાલો હવે તમારે જોવાનું, મારે તમારે જોવાનું.
અરે એક બંદા અમારી બાજુમાં આવી ગયા અહીંયા.
હા તો એને મારને, ઉઈ આખો છે, ઓલો તો આખો છે બહુ. આ મેરો પોટ યાર નહોતું જવું. ડાબી બાજુ તો ડાબી, બરોબર. વાહ રાવણ વાહ. બસ હવે પતી ગયો, હવે તો થઈ ગયું, થઈ ગયું. એમજી લોડ કરી લેજે, હેઠે છે. આવ્યો આવ્યો, આગળ આગળ. એમજી હશે, એમજી એમજી એમજી. અરે વાહ આકાશ વાહ. આ એમજી વર્સસ એમજી તો ફોડવાનો મોકો ન મળ્યો.
Chicken dinner, winner winner chicken dinner.
Victory belongs to us.
વાહ વાહ વાહ. કસ્ટમ રૂમ T1 lobby જીતી જાય એમ પણ હો, લોબી જીતી જાય T1 ની.
હા યાર, ચિકન કાઢ્યું ભાઈ.